ઓમ ગં ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આપણે આગળ જોયું કે બધાના મૂળમાં પરમાત્મા છે અને પરમાત્માથી જ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ એ બધાને સત્તા સ્ફૂર્તિ મળે છે. આ જ્ઞાન થવું એ પરમાત્મા પ્રાપ્તિ ઈચ્છવાવાળા સાધકોને માટે બહુ જ આવશ્યક છે. હવે આવા સાધકોનું ભજન કઈ રીતિથી થાય છે તે દર્શાવતા ભગવાન કહે છે, મચ્ચિતા મદ્ગત પ્રાણા બોધયંતઃ પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. આવા ભક્તો ઈશ્વરમાં ચિત્ત લગાડનારા, ઈશ્વરમાં પ્રાણ લગાડનારા, પરસ્પરમાં એકબીજાને બોધ આપનારા, પરમેશ્વરના ગુણાનુવાદ ગાનારા, નિત્ય સંતોષપૂર્વક જીવન જીવતા રહે છે અને આનંદ પામે છે. આ શ્લોકમાં જેને એકતાની પ્રતીતિ થઈ છે એવા ભક્તના લક્ષણો બતાવ્યા છે, જેમાં પ્રથમ છે મચ્ચિતાહા. તેમનું ચિત્ત ભગવાનમાં જોડાયેલું હોય છે. ચિત્ત ત્યાં જ લાગે છે જ્યાં પ્રેમ હોય અને પ્રેમ ત્યાં જ હોય જ્યાં આત્મીયતાનો સંબંધ હોય, અને જેનો સંબંધ ભગવાન સાથે આત્મીયતાનો હોય, જે ભગવાનને પોતાની જાત સમર્પણ કરી દે, તેનું ચિત્ત ભગવાનમાં લાગી જ જાય છે. એ પછી છે મદગત પ્રાણા. તેમના પ્રાણ મને જ અર્પણ થઈ ગયા છે. એનો અર્થ એ કે ભક્તના જીવનની તમામ ચેષ્ટાઓ ભગવાનને માટે જ થાય છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ તે ગોપીઓ છે. એ પછી શબ્દ છે બોધયંત પરસ્પરમ. આવા એક ભક્તને બીજો ભક્ત મળી જાય, જે બંનેની રુચિ એક હોય, એટલે ભગવાનના તત્વ સંબંધી જે સંવાદ થાય તો તેમાંથી એક વિલક્ષણ સત્સંગની પ્રાપ્તિ થાય છે. અને એમાં કોઈ ભગવાનની લીલા કથા કહેનારો કે સાંભળનારો મળી જાય તો એમાંથી ભગવત કથાનું સુમધુર સંગીત પ્રાપ્ત થાય છે. અને આને કારણે એ ભક્તો નિત્ય તુષ્યંતી અર્થાત સંતુષ્ટિનો અનુભવ કરે છે અને રમંતી ચ ભગવાનમાં જ રમણ કરે છે. આવા ભક્તોને માટે ભગવાન આગળ કહે છે, તેષાં સતતયુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકં દદામિ બુદ્ધિયોગમ તમ યેન મામુપયંતિ તે.
એવા સતત યુક્ત રહીને પ્રીતિપૂર્વક ઈશ્વરનું ભજન કરનારાને ભગવાન બુદ્ધિયોગ આપે છે. આ બુદ્ધિયોગથી તેઓ મને પામે છે. જે ભક્ત કંઈ પણ સ્વાર્થ વિના પરમેશ્વરને પોતાની જાત અર્પણ કરે છે, ઉત્કટ પ્રેમપૂર્વક પૂજે છે, તેને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે અને એ કૃપા દ્વારા બુદ્ધિયોગ પ્રાપ્ત કરીને તે ઈશ્વરને તત્વતઃ જાણી શકે છે. ભલે તે અભણ હોય તો પણ તે જે બોલે તે શાસ્ત્ર થઈ જાય. તે સરળ ભાષામાં જીવનના રહસ્યોને પ્રગટ કરતા હોય છે અને આવા ભક્તો માટે ભગવાન શું કરે છે તે બતાવતા આગળ કહે છે, તેષામેવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. એવા ભક્તો પર કૃપા કરીને તેમનો અજ્ઞાનજન્ય તમસ હું પરમેશ્વર જ્ઞાનદીપ દ્વારા નષ્ટ કરી દઉં છું. સતત પ્રભુ ભજનમાં મગ્ન રહેનારા જે ભક્તો છે તેમના ઉપર પ્રભુ કૃપા કરીને વિવેકના અભાવને લીધે અજ્ઞાનથી જન્મેલા આવરણનો જ્ઞાનરૂપી દીપક વડે નાશ કરે છે. અને જ્યારે આ અજ્ઞાનજન્ય અંધકારનો નાશ થાય છે ત્યારે હૃદયમાં બ્રહ્મપ્રકાશ ફેલાઈ જાય છે. ભક્ત ધન્ય ધન્ય થઈ જાય છે. આવો આપણે પણ ઈશ્વરના શરણે જઈ પરમાત્માના કૃપા પાત્ર બનીએ, અંધકારને દૂર કરી જ્ઞાનદીપ પ્રગટાવીએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.